પાદરા તાલુકાના પીપળી ગામ સ્થિત રાઠોડ કુળદેવી શ્રી નાગેશ્વરી માતાજીના પવિત્ર મંદિર ખાતે આજે નવરાત્રીના આઠમના પાવન દિવસે ભક્તિભાવપૂર્વક વાતાવરણમાં હવન યજ્ઞ તથા મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકાના પીપળી ગામ સ્થિત રાઠોડ કુળદેવી શ્રી નાગેશ્વરી માતાજીના પવિત્ર મંદિર ખાતે આજે નવરાત્રીની આઠમના પાવન દિવસે ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં હવન યજ્ઞ તથા મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે છેલ્લા 14 વર્ષથી આ સ્થળે આસો સુદ આઠમના દિવસે હવન અને વિશિષ્ટ પૂજાનું આયોજન રાઠોડ સમાજ દ્વારા પરંપરાગત રીતે કરવામાં આવે છે. આ વર્ષે પણ ઉપસ્થિત ભાવિકોએ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક માતાજીના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા. સમગ્ર પાદરા તાલુકા તેમજ નજીકના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં રાઠોડ સમાજના લોકો તેમજ પીપળી ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મંદિરમાં દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કર્મો તેમજ ગરબા રાસનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આયોજકો દ્વારા મહાપ્રસાદનું વિશાળ આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. શ્રદ્ધાળુઓએ માતાજીની કૃપા માટે પરમ શાંતિ અને સમૃદ્ધિની કામના કરી. અંતે આ ધાર્મિક કાર્યક્રમની સફળતા માટે સમગ્ર રાઠોડ સમાજના યુવાનો તથા પીપળી ગામના આગેવાનોનું મહત્વ યોગદાન રહ્યું હતું. આવા શુભ આયોજનથી સાંસ્કૃતિક અને ધાર્મિક વારસાની ઉજવણી સાથે સમાજમાં એકતા અને સહકારની ભાવના વિકસે છે.